જુઓ ટ્રાફિક જામ. ભાઈએ દઈ દીધો મસાલો. વાવ, જોરદાર. Traffic, traffic, traffic. અહીંયા એક આ કટનો એવો ટ્રાફિક જામ થાય છે. દાંત હચકલા દુખે હે?
એટલે જાય છે ખાવાનું ખાતું.
કયો દાંત? એટલે હલો, જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. કેમ છો દોસ્તો? મોઢું આવતું હશે કારું, હા ને? હા, પેલા વ્લોગ સ્ટાર્ટ કરતા પહેલા કરી દઈએ લાઈટ ચાલુ, કારણ કે હજી અંજવાળું થયું નથી ને ભાઈ રહી ગયા વ્લોગિંગ ચાલુ કરવામાં. હા, હવે બરાબર ને? હવે કંઈક દેખાતું હશે. તો દોસ્તો, વ્લોગનો કરી દઈએ સ્ટાર્ટ. પેલા કાચ બંધ કરી દઉં જરાક વાર, આખો બહારનો અવાજ આવતો હશે સવારે સવારમાં. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય જય મામાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં ને? હા, મજામાં રહેજો. ને welcome back my new vlog. આજના વ્લોગની અંદર બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો હાલો, આજના વ્લોગની શરૂઆત તો કરી દીધી છે અને કંઈક બતાવવાની પણ કોશિશ કરતા રહીએ. હમણાં કાયમ વ્લોગ નથી નાખી, તબિયત થઈ ગઈ છે ખરાબ, બરાબર? અને પડ્યા છે કામમાં ને હવાના વાગી ગયા છે 6:15, હજી સૂર્યદેવ નીકળ્યા નથી ને ભાઈ વ્લોગિંગ કરી દીધું છે સ્ટાર્ટ. ભરવા જઈ રહ્યા છે રેતી અને મેં કીધું આજે વ્લોગ બનાવવાની કોશિશ કરીએ થોડોક. જરાક તબિયત ઠીક જેવું લાગે છે તો કંઈક કોશિશ કરીએ, વ્લોગ બની જશે તો નાખી દઈશું આજે, નકર પછી કાલે પરમ દિવસે જ્યારે મજા આવશે ત્યારે. અને રસ્તામાં જે ટ્રાફિક, કારણ કે હોળીની છે ને બધાને છૂટી હતી અને છોકરાઓને જે પરીક્ષાઓ, બધા પરીક્ષાઓ આપવા માટે જઈ રહ્યા છે, આવી રહ્યા છે, એવી બધી ટ્રાફિક વધી રહી છે રોડ ઉપર. તો આપણે મેં કીધું લોક કંઈક બનાવવાની કોશિશ કરીએ, પણ આમાં ટ્રાફિકમાં એકલા હોઈએ એટલે ટ્રાફિકમાં કીધું તકલીફ પડી જાય છે વ્લોગ બનાવવામાં. તો હવે રોડ સાઈડમાં આવતા હોય છે અને ભાઈ હલવાઈ જાય છે. જો રોડ સાઈડમાં આવતા હોય ડમ્ફરિયા વાળા, ભાઈ હલવાઈ જાય છે વચ્ચે, વાંધો નહીં, નીકળી ગઈ છે, ટેન્શન નથી. તો હજી સૂર્યદેવ નીકળ્યા નથી ને આકાશ થઈ ગયું છે લાલ, કારણ કે સૂર્યદેવ કહે છે કે હું આવું જ છું થોડીક વારમાં, ત્યાર સુધી વેટિંગ. એટલે એમને આપણે આમંત્રણ આપી દીધું છે કે હવે નીકળી જાઓ વહેલા હાર, અમે દર્શન કરતા થઈ જઈએ. જો કેવો મસ્ત આકાશ થઈ ગયું છે ને, લાલ ચોર જેવું. તો આપણે થોડુંક રાખી દઈએ સ્પીડ મોડમાં ને બતાવીએ તમને આપણે નજારો, બરાબર? કેવો છે આપણે સ્પીડ મોડ આઈફોનનો ચેક કરીએ આજે, પણ તમને પણ બતાવશું. ચાલો મળીએ હવે આગળના સ્પીડ મોડનો નજારો. જુઓ ટ્રાફિક જામ, ભાઈએ દઈ દીધો મસાલો. વાવ, જોરદાર. ક્યાં ચડી ગયો એક ફૂટ પારીમાં છે. લે ભણના જોડી હવે પણ હાવ તાણી દીધી. જો આવું છે ભાઈ, બે ગાડીઓ છે, બે ગાડીઓ છે, એક ફોર વ્હીલ. ભાઈ ભગવાન બધાને હાજર નરવા રાખે. માણસ છે ભાઈ, ભૂલ થઈ ગઈ એમાં, હાલ્યા રાખે, બરાબર. પણ ધ્યાન રાખો, સેફ્ટીથી હાંકો, બસ એક જ કહેવાનું છે મારું. આરામથી હાંકો, કઈ ઉતાવળ નથી ભાઈ. જિંદગી હવે તો પૂગી જાઉં ઠેકાણે, બાકી રોડ ઉપર આરામથી હાંકો, ઉતાવળ શું કામ કરો છો? ને થઈ ગયો છે સવાર, સૂર્યદેવ નીકળવા માંડ્યા છે ને આપણે પહોંચવા આવ્યા છે ભરૂચ. એક્સિડન્ટ હતો ને એ હતો આપણે અહીંયા અંકલેશ્વર ટપીને માંડવા બ્રિજની પહેલા. જો સૂર્યદેવ નીકળવાની તૈયારીમાં છે.
તો આ છે માંડવા બ્રિજ અહીંયા, માંડવાનું બ્રિજ આવે છે માંડવા ગામનું, અને એની પહેલાં પહેલાં જ હાઈવે હોટલ સામે. બરાબર. તો આવું છે દોસ્તો, ધ્યાન રાખો, સેફ્ટીથી રાખો. વાહન તો ઠીક છે, પણ આપણે જીવતા હશું ને તો ક્યારેક હાંકશું વાહન, પાછા મળશું. ચાલો મળીએ આગળ. હાલો દોસ્તો, તો ભાઈ આવી ગયા પાલેજ રોડ ઉપર, પાલેજથી નારેશ્વર રોડ ઉપર. જુઓ વાડીઓનો નજારો. અહીંયા છે કેનાલ નાનકડી એવી. હાલો નીચેથી બતાવીએ. જો અહીંયા છે કોરી ધાકડ કેનાલ, મસ્ત વ્યૂ. આ બાજુ છે એરંડા અને ભાઈ ભાઈ, ને આ બાજુ છે બગીચો આંબાનો. નીચે છે એવી ઝાકળ ઝૂંપડી, જોરદાર. એટલે થોડીક નજીકમાં જઈને ઝૂંપડી બતાવી, મસ્ત લાગે છે. વાસણ વાહણાવની, વાહણાવની શું કહેવાય, વાહણાવની કહેવાય. હા, મસ્ત ઝૂંપડી છે, શબરીની ઝૂંપડી. આ છે આંબાનો બગીચો. આંબામાં આવી ગઈ છે કેરીઓ નાની નાની. અને આપણે અહીંયા ઊભા શેના માટે રહ્યા એ તમને બતાવું. તો આપણે છે ને અહીંયા એક નાની એવી હોટલ છે, આપણે કરવાનો છે ચા નાસ્તો. સવાર સવારમાં લાગી ગઈ છે ભૂખ, તો અહીંયા કરી દઈએ નાસ્તો ચાલુ. ભજીયા બનાવે છે ભાઈ આજે તાજે. Traffic traffic traffic. અહીંયા એક આ કટનો એવો ટ્રાફિક જામ થાય છે કાયમીને માટે. ખાસ એક બ્રિજ અહીંયા બની જાય ને નાનકડો એવો, આ ટ્રાફિક વાળો ભીંજણી ના છે. અહીંથી કાંઈ નમરે હવે ખાલી ખમ અહીંયા સુધી હાઉસફુલ ટ્રાફિક હતો. તો આવી ગયા આપણે હવે વિજય ગાડી બાડી ભરીને, અને આપણે હવે જવાનું છે ઘરે જમવા માટે. ઘરે જમવાનું કહી દીધું છે, ઘરે જમી આવીએ અને મળીએ, બરાબર ને? જો હવે અહીંયા ટોલ નાકું 2 કિલોમીટર રહ્યું છે.
હાલો, આવી ગયા આપણે જમવા માટે. ગવારનું શાક, છાશ, રોટલી, રોટલો, ગરગી અને કેરીનો મુરબો. વાહ, કેરી આવી ગઈ છે. ને અહીંયા છે ગાજરના આથણા, જોરદાર. વાહ, મારા બાના બનાવેલા મસ્તીના આથણા છે, તાજા તાજા. અને મારા મેડમે બનાવેલી માંડવી પાક. ને આ મારા બંસીબાઈ. બંસીબાઈ આજે ભણવા ના ગયા, આજે અહીંયા રખડે છે. કેમ?
દાંત દુખે એટલે.
દાંત દુખે? હાચુકલા ખોટુકલા?
સાચું.
તો હાચુકલા દુખે? હે,
એટલે જાય છે ખાવાનું નથી ખાતું.
કયો દાંત દુખે? એટલે એમ કે દાંત જ ખાંગો બાંગો હે, હવે જવાનો હે. તો જો આજે હાલે છે જમણવાર, તો બધો દાયરો પૂગી આવજો. જો ગાજરના આથણા, ગુવારનું શાક, છાશ ને સંભારો ને ગોળ ઘી, બરાબર. અહીંયા બંસી માટે ચૂરમું બને છે અને બધો દાયરો હારે મળીને ખાઈ લઈ, બરાબર. ના વ્લોગનો કરી દઈએ એન્ડ અહીંયા બપોર, બરાબર. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. આપણા વિડીયોની અંદર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બેલ આઇકનનું બટન દબાવી દેજો, બરાબર ને? ઘંટડીવાળું બટન આવે ને એ દબાવતા જજો અને મજા આવે. કોમેન્ટ કરી દેજો, નાની મોટી જબરી જબડી મજા આવે એવડી, બરાબર. ચાલો મળીએ હવે આગળના વ્લોગમાં. જય માતાજી, જય ભારત, જય હિન્દ.